ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં આવેલા દીપક ચોક સર્કલના બગીચાની હાલત દયનીય બની ગઈ છે. લાખો રૂપિયાના ખર્ચે બનેલા આ બગીચો ડ્રેનેજ લાઇનના ભૂવાને કારણે છેલ્લા 3 મહિનાથી બિસ્માર અવસ્થામાં છે. શું છે સમગ્ર મામલો, ચાલો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં આવેલ દીપક ચોકનો આ એકમાત્ર બગીચો લગભગ 7 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ પામ્યો હતો, પરંતુ આજે તેની હાલત બિસ્માર બની ગઈ છે. બગીચામાંથી પસાર થતી ડ્રેનેજ લાઇનમાં અચાનક ભંગાણ થતાં એક મસમોટો ભૂવો પડ્યો છે, જેને કારણે આખો બગીચો ખંડેર જેવો બની ગયો છે. આ ભૂવાને કારણે બગીચાની અંદર ઠેર ઠેર માટી અને કાટમાળ ફેલાઈ ગયો છે. નાના બાળકો માટે મૂકવામાં આવેલા રમતગમતના સાધનો પણ સમય જતાં ખરાબ થઈ રહ્યા છે. લાખો રૂપિયાના ખર્ચે બનેલો આ બગીચો હાલ તો સ્થાનિક લોકો માટે બિનઉપયોગી અને બંધ હાલતમાં પડ્યો છે. લોકોના ટેક્સના પૈસાનો જાણે કે વ્યય થઈ રહ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દીપક ચોકના આ બગીચામાં મસમોટો ભૂવો પડતા મહાનગરપાલિકા દ્વારા રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ ભાવનગરમાં થતા અન્ય કામોની જેમ આ કામ પણ ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે. 3 માસ જેટલો સમય વીતવા છતાં આ કામ પૂરું થવાનું નામ નથી લેતું. ભાવનગર મહાનગરપાલિકાના મેયર દ્વારા વરસાદને કારણે કામની ગતિ ધીમી હોવાનું ગાણું ગવાઈ રહ્યું છે, પરંતુ વરસાદ આવ્યાને 15 દિવસ થયા છે. વિરોધ પક્ષ દ્વારા પણ આ કામ ધીમું ચાલી રહ્યું હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જાણે કે સત્તાવાળાઓએ યોગ્ય યોજના વિના જ આ કામ શરૂ કર્યું હોય અને પરિણામે લોકોના લાખો રૂપિયા વેડફાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકો દ્વારા આ કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે, જેથી બાળકો અને વડીલોને ફરીથી આ બગીચાની સુવિધા મળી શકે.
હું એવું માનું છું, ભાવનગરના શાસકોને, અધિકારીને કાંઈ ખબર પડતી નથી અને વાત ડોળ એવો કરે છે કે અમને બધી ખબર પડશે. ભાવનગરમાં અનેક ગાર્ડનો એવા છે જેમાં લાખો રૂપિયા વાપર્યા પછી એમ કે આની ડિઝાઇન બરોબર નથી. કેમ ભાઈ, તમે અગાઉ પ્લાનિંગ નથી કર્યું? એવી જ કમનસીબે હું એવું માનું છું, દીપક ચોકના ગાર્ડનમાં 2018માં લોકાર્પણ થયું, પણ એ પહેલાં કાંઈ એને કોઈ તપાસ તમામ બિંદુએથી કાંઈ ચેક નહીં કર્યું હોય. કમનસીબે આજે એટલા વર્ષ પછી મોટો ભૂવો પડે એનો મતલબ આપણે તપાસવામાં જે તે વખતે કાંઈક તપાસવામાં ખામી રહી ગઈ છે. કેમ ભાઈ તપાસ નથી કરતા? જમીનનું કોઈ રીતનું લેવલ નથી માપતા, એના કારણે આ નુકસાન થયું છે. એક બાજુ બાળકોના રમવાના સાધનો છે, કમનસીબે 3 મહિના છતાં પણ એ પૂર્ણ કામ ન કરી શકે. અને ભાવનગરમાં તો ભાઈ કોન્ટ્રાક્ટરની લીલા લહેર છે, એટલા માટે કહું છું કે લાખો અને કરોડો રૂપિયાના કામ રાખે છે, એક પણ કામ સમય મર્યાદામાં ભાવનગરમાં થયું હોય તો મને આપ દેખાડો.
એટલા માટે અને એની ઉપર કોઈ વખતે આ શાસકો અધિકારી પગલાં પણ નથી લેતા, એને નોટિસ પણ નથી આપતા, કારણ કે દરેક વખતે હપ્તા ખિસ્સામાં પૈસા નાખતા હોય. આજે પરિસ્થિતિ આખા ગુજરાતમાં એવી છે, રોડ રસ્તા આખા ગુજરાતના તૂટી ગયા છે, નબળા થઈ ગયા છે. ક્યાં માટે? નબળી ગુણવત્તાવાળું વસ્તુ વાપરે છે આ કોન્ટ્રાક્ટરોને ભારતીય જનતા પાર્ટીની સરકાર ચલાવી લે છે. એના કારણે જ આ દીપક ચોકની પરિસ્થિતિ થઈ છે. કોઈ જવાબદાર હોય તો આ શાસકોને અધિકારી છે.
આ મામલે મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ દ્વારા દીપક ચોક ખાતે આવેલ આ બગીચાની રૂબરૂ મુલાકાત લઈ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. મેયરે જણાવ્યું કે આ બગીચામાં ભૂવો પડવો એ એક કુદરતી ઘટના હતી. તેમણે વધુમાં ઉમેર્યું કે હાલ રિપેરિંગ કાર્ય શરૂ છે અને વરસાદના કારણે ધીમી ગતિએ ચાલી રહ્યું છે. દરેક કામની જેમ આ કામમાં પણ અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે, પરંતુ સવાલ એ થાય છે કે શું અધિકારીઓ મેયરની સૂચનાઓ સાંભળે છે ખરા?
ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત દીપક ચોક, જે બગીચો લગભગ લગભગ 6-7 વર્ષ પહેલાં આપણે નવો બનાવ્યો હતો, લોકાર્પણ કરેલું, ખૂબ સારી રીતે લોકો ત્યાં એની સવલત માણતા હતા. ઓચિંતો એક ભૂવો પડ્યો છે 6-7 વર્ષ પછી, એટલે કે કુદરતી આફત છે નાની એવી, તેમાં આપણે કામ કરાવી રહ્યા છીએ. ત્યાં હમણાં મેં જાત નિરીક્ષણ કર્યું તો થોડોક સૂચન પણ કરવા પડ્યા છે. ત્યાંના સાધનો બધા એક કોર મૂકવાનું કહ્યું છે, ત્યાં નુકસાન ન થાય તેવું કહ્યું છે. અને કામના વિલંબ એટલે થયો છે કે એક મહિનો સતત વરસાદ આવી રહ્યો છે અને આ કારણ હોવાથી માટી ભીની થઈ છે અને તકલીફ થઈ રહી છે, તેથી થોડોક વિલંબ થયો છે. બાકી કડક સૂચના આપી છે કે ભાઈ, જેમ બને એમ જલ્દી આ કામ થઈ જાય, લોકોને સવલત મળી રહે અને બગીચો ફરીવાર ધમધમતો થઈ જાય તેવી મેં મારા અધિકારીઓને સૂચના આપી દીધી છે.
તો જોવું રહ્યું કે દીપક ચોકના આ સ્લમ ગણાતા વિસ્તારના લોકોને ફરીથી તેમના મનોરંજન માટેનો આ બગીચો ક્યારે મળે છે અને મહાનગરપાલિકા દ્વારા આ કામ ક્યારે પૂર્ણ કરવામાં આવે છે. BE news સત્યને ઉજાગર કરતું રહેશે. આજ માટે બસ આટલું જ. જોતા રહો BE news. નમસ્કાર.